બારડોલીમાં વસવાટ કરતા સિદ્ધપુર સંપ્રદાયના યજુર્વેદી બ્રાહ્મણ કુળના પાલવાડા અશીષ ઔદિચ્ય બ્રાહ્મણ દ્વારા સંચાલિત પરંપરાગત 185મી અખંડ નામ સ્મરણ સપ્તાહનો બારડોલીના કેદારેશ્વર મંદિર મુકામે આજથી પ્રારંભ થયો છે. સૃષ્ટિના સમસ્ત જીવોના કલ્યાણ અર્થે ગત 184 વર્ષથી યોજાતી આવેલી અખંડ શિવનામ સ્મરણ સપ્તાહની આગામી વિશેષતા અને આકર્ષણ રહ્યા છે. 1839ના વર્ષથી શરૂ કરાયેલી સપ્તાહ દરમિયાન જનોઈ અને પીતાંબરધારી બ્રાહ્મણો પોતાના ઈષ્ટદેવ ભગવાન શિવજીના વિવિધ નામો માત્રનું ઉચ્ચારણ કરે છે. અન્ય કોઈ શબ્દને અવકાશ નથી એવી સપ્તાહને એક જાપાત્મક યજ્ઞ સાથે સરખાવતા અધિષ્ઠા કાર્તિકે અધ્વર્યુ દ્વારા આ પ્રકારની અખંડ સપ્તાહ હાલમાં ભારત વર્ષમાં એકમાત્ર બારડોલી મુકામે યોજાય છે. સપ્તાહના પ્રારંભે બારડોલીના બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં આવેલા જાગનાથ મહાદેવ મંદિર મુકામેથી શિવજીની પંચમુખી પ્રતિમાની વાજતે ગાજતે શોભાયાત્રા યોજી બારડોલીના રામજી મંદિર મુકામે થઈ યાત્રા કેદારેશ્વર મંદિર મુકામે પહોંચે છે. માર્ગમાં આવેલ સંરક્ષણી માતાની દેરી મુકામે પ્રાર્થના બાદ કેદારેશ્વર મંદિરમાં વેદના મંત્રોચ્ચાર સાથે પંચવદન પ્રતિમાનું ચલિત સ્થાપન કરાય છે. અભિમંત્રિત કરેલા મંડપમાં જનોઈ અને પિતાંબરધારી બ્રાહ્મણ સિવાય અન્ય માટે પ્રવેશ નિષેધ રખાય છે. 12 ગામોના સમૂહમાં વસવાટ કરતા પાલવાળા બ્રાહ્મણો સપ્તાહના દર્શને અચૂક આવતા હોય છે. એક માન્યતા મુજબ દર્શનાર્થીઓ દ્વારા સંકલ્પ લઈ લીધેલી સાત્વિક માનતા બાધાની મનોકામના અચૂક પૂર્ણ થાય છે. એક અઠવાડિયા સુધી 24 કલાક મુજબ ચાલતી સપ્તાહમાં શ્રદ્ધાળુ દાતાઓ બ્રહ્મ ભોજન કરાવવાનો લાભ પણ લેતા આવ્યા છે. 185મા વર્ષમાં પ્રવેશેલી વડીલો પાર્જિત સંસ્કાર ઉજાગર કરતી સપ્તાહનું અનેરું આકર્ષણ જણાવ્યું છે.
નમઃ પાર્વતી પતયે હર હર.
ઓમ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. નમસ્કાર. લોકા સમસ્તા સુખિનો ભવંતુ. જન કલ્યાણ હિતાર્થે જન કલ્યાણ સુખાય આ આગામી 185 વર્ષની શિવ નામ સ્મરણ સપ્તાહ જન કલ્યાણ હિતાર્થે બારડોલી અશેષ બ્રાહ્મણ ઔદિચ્ય બ્રાહ્મણ અશેષ ના બ્રાહ્મણો વૃંદો આજે 185 વર્ષની જૂની પ્રણાલી પ્રમાણે આ સપ્તાહ કરી રહ્યા છે. આ સપ્તાહનો મૂળ હેતુ લોકોના કણકણમાં, જીવમાં, દરેક રાષ્ટ્રમાં, આ સમસ્ત બ્રહ્મમાં દરેક જીવનું કલ્યાણ થાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને પરમાત્માની અનુકંપા પ્રાપ્ત થાય, દરેક જીવમાં ધર્મની ભાવના સંચરે અને દરેકના જીવનનું કલ્યાણ થાય એ હિતાર્થે આ બારડોલી ઔદિચ્ય બ્રાહ્મણ અશેષના પ્રાટંગણમાં એટલે શ્રી કેદારેશ્વર શિવ નામ સ્મરણ સપ્તાહ એટલે કે અખંડ નામધૂન. આમ તો શ્રી લખુભાઈ દ્વારા આમ તો 500 વર્ષની ઉપરની જ આ સપ્તાહ થઈ છે, પણ 185 મૂળભૂત શરૂઆત થઈ છે. તો આજના બીજા દિવસે શ્રાવણ વદ દસમને વાર બુધવારને દિવસે આપણે અશેષના પ્રાટંગણ એટલે કે સપ્તાહ મંડળનું આયોજન કર્યું છે. આ 185 વર્ષની સપ્તાહ બ્રાહ્મણ સમાજ કરી રહ્યું છે દરેક બ્રાહ્મણોના કલ્યાણ માટે, દરેક જીવના કલ્યાણ માટે. શ્રાવણ મહિનામાં શ્રાવણ વદ અમાસના છેલ્લા અઠવાડિયાથી 7 દિવસ સતત આ સપ્તાહ થઈ રહી છે. અને અમારા અધિષ્ઠાતા શ્રી કાર્તિકભાઈ અધ્વર્યુ, સહ અધિષ્ઠાતા શ્રી સનતભાઈ વ્યાસ, અમારા જે અશેષના પ્રમુખ શ્રી અજયભાઈ અધ્વર્યુ, ટ્રસ્ટ પ્રમુખ શ્રી દેવર્ષિભાઈ જોશી અને અમારા કન્વીનરભાઈ સ્નેહલભાઈ પાઠક અને અમારા ખજાનચી શ્રી અમારા હર્ષભાઈ એવા નાને અને અમારા ખજાનચી શ્રી પ્રવેશભાઈ અધ્વર્યુ, અમારા બાળ ગોપાળ બ્રાહ્મણો તથા વૃંદો દરેકના ખભા ખભા મિલાવી આ બારડોલીની ઐતિહાસિક એવી કર્મભૂમિ સરદારની ભૂમિમાં આ સપ્તાહ થઈ રહી છે. આ સપ્તાહનું આદેશ્ય જનકલ્યાણનું છે. દરેક કણમાં ભક્તિ આવે, દરેક જનનું કલ્યાણ થાય એવા આ વૃંદની આ સપ્તાહ થઈ રહી છે. ભગવાન શ્રી ભોળાનાથ કેદારેશ્વર એમની બધી જ મનોકામના પરિપૂર્ણ કરે. અસ્તુ. ભારત માતા કી જય. નમઃ પાર્વતી પતયે.
Prashant Patel, AB48 News, Bardoli.